સંધ્યા સમયે આંબલા ગામના ચોરે મંદિરની આરતીનો સમય થઈ ગયો છે અને સંધ્યા ખીલી છે, કોક કોક તારા દેખાય છે અને મંદિરના પગથિયે નાના નાના બાળકોની ટોળકી ભેગી થઈ છે. કોકના હાથમાં ઝાલર તો કોક નગારાની દાંડી હાથમાં તૈયાર રાખીને બેઠું છે. આ ઉંમરની વાત જ જુદી હોય છે. બસ ખાલી નિર્દોષ ભાવે પતાસા કે સાકરની પ્રસાદીની જ આશા હોય છે. ત્યારે તો આપણને કોઈક કલાક આવી રીતના બેસાડે ને તોય આપણે બેઠા રહી. અને તમારામાંથી કોણે કોણે આવી રીતના મંદિરની ઝાલર વગાડવાનો આનંદ લીધો છે એ મને કોમેન્ટ કરીને કહેજો અને તમારા ગામનું નામ પણ કોમેન્ટ કરજો. તો પૂજારીજીએ હજી મંદિરના કપાટ ખોલ્યા નથી અને વડીલો નાના નાના બાળકોને તેડી અને ચોરે બેસવા માટે આવી ગયા છે અને બધા પોતપોતાની વાતોમાં મશગુલ છે. ત્યાં અચાનક ગામની બજારમાંથી એક રજપૂત દંપતી આવતું દેખાણું. આ રજપૂત દંપતીમાં રજપૂત ઉતાવળા પગે આગળ ચાલે છે, કમરે તલવાર લટકાડેલી છે અને હાથમાં લાકડી છે. હવે બરોબર આ દંપતી ગામના ચોરે પહોંચ્યા. ગામના ચોરે બેઠેલા લોકોને લાગ્યું કે અજાણ્યા વટે માર્ગું છે, એટલે એણે બધાએ રામ રામ કીધા. એટલે રજપૂતે રામ એમ કંઈ તોછડો જવાબ દઈ અને આગળ નીકળી ગયા. છતાં ચોરે બેઠેલા લોકોએ પૂછ્યું કે કઈ બાજુ જાવ છો ઠાકોર? એટલે રજપૂતે જવાબ આપ્યો કે આઘેરુક જવું છે, કેમ? એટલે આ લોકોએ કીધું કે તો પછી રાત રોકાઈ જાવ ને રાજપૂત. એટલે રાજપૂતે પાછો તોછડો જવાબ દીધો કે કેમ આગ્રહ કરો છો? એટલે આ લોકોએ સમજાવતા કીધું કે ભાઈ, અંધારું પણ થવા માંડ્યું છે અને ઘરના બૈરાને સાથે લઈને નીકળ્યા છો, ખાલી ખોટું અત્યારે અંધારામાં જોખમ લેવું ને, આપણે બધા ભાઈઓ જ છે, સાથે જમશું, એટલે કહું છું રોકાઈ જાઓ. એટલે રજપૂતે પાછો વળમાં જવાબ દીધો કે જ્યારે એકલો મુસાફરી કરવા નીકળો ને ત્યારે જ હું વિચારીને નીકળો હતો કે મારા બાવડામાં કેટલું બળ છે, અને રહી વાત અંધારાની તો ઠાકોરનો દીકરો અંધારાથી ન બીવે, અને અત્યાર સુધીમાં મને કોઈ મારી સામે લડી શકે એવો કોઈ દેખાણો નથી. એટલે ગામના લોકોએ મનમાં વિચાર્યું કે મરને જાતા, હવે આપણે આપણી રીતના સમજાવ્યું છે, ન સમજે તો શું કરવું, એના કરતાં ભલે મરતા. આ પતિ પત્ની તો ત્યાંથી નીકળી ગયા. સાવ સુનસાન વનવગડામાં બે ચાલ્યા જાય છે અને હવે અંધારું પણ થઈ ગયું છે. ગામમાંથી ધીમો ધીમો આરતીનો અવાજ સંભળાય છે. બે ગામથી ઘણા દૂર નીકળી ગયા છે. ત્યાં અચાનક રજપૂતાણીને પાછળથી કોકના આવવાનો અવાજ સંભળાણો. એટલે એણે પાછળ વળીને જોયું તો એક જટો ટપાલી પાછળ ચાલ્યો આવે છે. ખંભે ટપાલનું પોટકું લટકાવેલું છે, હાથમાં ભાલું છે અને કમરે તલવાર લટકાવેલી છે. દુનિયાભરની શુભ અને અશુભ વાતોનું પોટકું બાંધીને નીકળો છે. એને આ ટપાલી એટલે નહીં કે કોઈ ટપાલની રાહ જોઈને બેઠું હશે, પણ મોડું થશે તો પગાર કપાશે એ બીકે એ ઉતાવળા પગલે ચાલે છે. અને એ ચાલતો ચાલતો હવે રજપૂતાણી સાથે થઈ ગયો. રજપૂતાણીને એની સાથે વાત થઈ એટલે ખબર પડી કે આ ભાઈ તો સણોસરાનો છે અને રજપૂતાણીનું પણ પિયર સણોસરા જ હતું. એટલે રજપૂતાણીએ પોતાના મા બાપના સમાચાર પૂછ્યા અને આમેય તે દરેક સ્ત્રી માટે પિયરથી આવતો કોઈ અજાણ્યો વ્યક્તિ પણ પોતાના સગા ભાઈ જેવો હોય છે. હવે બે ભાઈ બહેન વાતું કરતાં કરતાં ચાલ્યા આવે છે. રજપૂત તો ઉતાવળા પગલે આગળ ચાલે છે, પણ એણે જ્યારે પાછળ વળીને જોયું તો રજપૂતાણીને કોઈક અજાણ્યા વ્યક્તિ સાથે વાત કરતા જોઈ, એટલે એણે રજપૂતાણીને થોડાક આકરા શબ્દો કીધા.
રજપૂતાણીએ કીધું કે અમારા પિયરનો ટપાલી છે, મારો ભાઈ છે, હવે જોયો તારા ભાઈને, છાની મુની આગળ ચાલવા માંડને. એટલે જટા ટપાલીએ કીધું કે કાંઈ વાંધો નહીં બેન, એમ કહી અને પાછળ ચાલવા માંડ્યો. અને આ દંપતી હવે આગળ નીકળી ગયા. ચારેય બાજુ ઘનઘોર અંધારામાં આ રજપૂત દંપતી ઉતાવળા પગલે ચાલ્યા જાય છે. એક નહેર આવી એટલે એ લોકો નહેરમાં ઉતર્યા. એટલે અચાનક જ 12 જેટલા લોકોએ એને ઘેરી લીધા. આ લૂંટારામાંથી એકે પડકાર કર્યો કે ખબરદાર, તારી તલવાર ફેંકી દે. એટલે આ રજપૂતના મોઢામાંથી બે ચાર ગાળ નીકળી, પણ એના મ્યાનમાંથી તલવાર ન નીકળી. ત્યાં તો આ લૂંટારાઓએ એને પકડી અને દોરડાથી બાંધી દીધો અને દૂર ગબડાવી દીધો. એક લૂંટારાએ રાજપૂતાણીને કીધું કે તારા ઘરેણાં ઉતારવા માંડ. રાજપૂતાણીની આંખોમાં આંસુ છે અને એણે એક એક કરી અને ઘરેણાં ઉતારવાનું શરૂ કર્યું. અને રાજપૂતાણીની સુંદરતા અપ્સરાથી કમ નહોતી. આ રાજપૂતાણીની સુંદરતા જોઈ અને લૂંટારાની નજર બગડી. પહેલાં તો એણે મોઢેથી મજાક કરવાનું શરૂ કર્યું અને હવે એક લૂંટારાએ નજીક જવાની હિંમત તો કરી, પણ રાજપૂતાણીના એક ફૂફાડાથી એ સ્થિર થઈ ગયો. પણ આટલેથી તો આ લૂંટારા અટકવાના નહોતા. એકે હાકલ કરી કે ઊભા ઊભા જોવો છો શું, પકડો એ સતીને અને પછાડો નીચે. રજપૂતાણીએ ઊંડો શ્વાસ લીધો અને આકાશ સામે જોયું. ત્યાં જટાભાઈના ભાલામાં જે ઘૂઘરા બાંધેલા હતા એનો અવાજ સંભળાણો. હવે રજપૂતાણીના જીવમાં જીવ આવ્યો. એણે તરત જ ચીસ પાડી, જટાભાઈ દોડજો. જટો સમજી ગયો. એણે તલવાર ખેંચી અને પડકાર કર્યો. હવે એક સાથે બધાય લૂંટારાએ લાકડીઓ લઈને જટાને ઘેરી લીધો અને એક સાથે બધાય લૂંટારા જટા ઉપર લાકડીઓ લઈ અને તૂટી પડ્યા. પણ જટાએ એવી તલવાર ફેરવી, એવી તલવાર ફેરવી કે આ લૂંટારામાંથી સાતના તો ન્યાને ન્યા રામ રમાડી દીધા. પણ હજી પણ જટા ઉપર લાકડીઓનો વરસાદ વરસે છે. ત્યારે રજપૂતાણીએ જોર જોરથી રાડું પાડવાની શરૂ કરી અને કોક આવી જશે એ બીકથી આ બધા લૂંટારા ભાગી ગયા. પણ અમુક ઘા જટાભાઈના માથામાં લાગી ગયા હતા અને હવે જટાભાઈ નીચે પડી ગયા. રજપૂતાણીએ દોડી અને પહેલાં તો પોતાના પતિના હાથ ખોયલા. એના જેવા હાથ ખોયલા એટલે ભાઈ ઊભા થઈ ખંખેરી અને બોલ્યા કે હાલો તો હવે નીકળી. રજપૂતાણીએ કીધું કે હાલશે ક્યાંથી, શરમ નથી આવતી બાયલા? ખાલી 5 ડગલા મારી હારે હાલવાની ઓળખાણ હતી, એમાં આ બ્રાહ્મણના દીકરાએ મારી લાજ બચાવવા માટે પોતાનો જીવ દઈ દીધો અને તું મારો પતિ હોવા છતાંય તને તારો જીવ વાલો લાગતો હતો. હવે તો તારો ને મારો રસ્તો અલગ છે અને હવે તો આ બચાવનાર બ્રાહ્મણની ચિતામાં બેસી અને હુંય બળીને મરીશ. હાલ હાલ, તારા જેવી તો ઘણી મળશે. એમ કહીને ઠાકોર આ રજપૂતાણીને આ સુનસાન વનવગડામાં એકલી મૂકીને નીકળી ગયો. હવે આ બાજુ આ રજપૂતાણીએ જટાનું માથું પોતાના ખોળામાં મૂક્યું અને આખી રાત બેઠી રહી. સવાર પડ્યું એટલે આસપાસમાંથી લાકડા વીણી અને ચિતા ખડકી અને જટાનું માથું પોતાના ખોળામાં રાખી અને ચિતાને પોતે જ આગ લગાડી દીધી. એક કાયરની પત્ની કેવડાવવા કરતાં તો સતી બનવું સારું. અને આ સતીના સ્વાભિમાનનો સવાલ હતો. અને આજે પણ આંબલા અને રામધરી ગામની વચ્ચે એક નહેરમાં જટાનો પાળિયો છે અને સતીનો પંજો છે. તો આ હતી આજની story અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી પાછા નવી સ્ટોરીમાં મળીએ. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.